ચોરવાડ ગામે એક દિવ્યાંગ વ્યક્તિની અનોખી સેવા. જૂનાગઢ જિલ્લાના ચોરવાડ ગામે દરિયાકાંઠા વિસ્તારમાં એક દિવ્યાંગ વ્યક્તિ વિનયભાઈ વાજાએ એક અનોખી સેવાનું પ્રદાન કર્યું હતું, જેમાં ધગધગતા ઉનાળામાં ચોરવાડ ગામમાં 5-6 દિવસે પાણી આવે છે, ત્યારે વ્યક્તિ પોતાના ઘર આંગણે પોતાના ખર્ચે બોર કરાવી પાણીની સમસ્યાનું સમાધાન કર્યું છે. હાલ જ્યાં પોતે રહે ત્યાં આજુબાજુમાં નાત જાતના ભેદભાવ વગર રહેતા લોકોના ઘરે નળી મારફતે વિનામૂલ્યે પાણી વિતરણની વ્યવસ્થા કરવામાં આવેલ છે. આવી સરસ મોટી પાણીની વ્યવસ્થા પહોંચાડતા આજુબાજુના લોકોએ સેવાભાવીનો આભાર વ્યક્ત કર્યો હતો. પ્રતાપસિંહ સોધિયા, GA News, Maliya Hatina.
મારું નામ વિનયભાઈ દુધાભાઈ વાજા, રહેવાનું ચોરવાડ. હું આ સેવાકીય પાણીનો બોર કરાવ્યો, પાણીના ટાંકા, ગાયો માટે પાણી, ચકલા માટે, માણસો માટે. એનું કારણ એવું કે ગરમીની ઋતુ છે ને ધગધગતા તડકામાં સેવાકીય પ્રવૃત્તિ માટે કે હું આ બધી વસ્તુ કરું તો બીજા લોકો પણ આવી રીતનું મારું જોઈ ને બીજા પણ કરે. એની સાથે સાથે કોઈ પણ આ ચોરવાડ સીએચસી સરકારી હોસ્પિટલમાં ડિલિવરીના કેસ હોય તો રાતના 10 વાગે, 12 વાગે, ગમે ત્યારે પણ, દિવસના કે ગમે ત્યારે ચોખા ઘીનો શીરો ડિલિવરીના કેસવાળા માટે મારાથી જે પણ કંઈ કપડાં કે જે કંઈ પણ વસ્તુ મારાથી જે બને એ હું પહોંચાડું. કોઈ પણ ડિલિવરીનો કેસ હોય 18 વરણ માટે.